આ અંજીર છે, જંગલી વેરાયટી છે. વેરાયટી કઈ છે, શું નામ છે એ કંઈ ખબર નથી, પણ આ વેરાયટી આવી છે રાજસ્થાનથી, બાડમેર જિલ્લાથી. એક ખેડૂત મિત્ર મારી ઘરે રૂબરૂ લઈને આવેલા અને એમણે બે વર્ષથી અંજીર વાવેલા છે અને ત્રીસ વીઘામાં વાવેલા છે. ત્રીસ વીઘામાં બાર બાય બારની સાઇઝમાં અંજીર વાવેલા છે. સારું એણે ખર્ચ કરી નાખ્યું છે અને અત્યારે એમને કોઈ પ્રકારનું આવક એક રૂપિયાની હજુ થઈ નથી. એમણે અત્યારે અંજીરમાંથી અથાણું બનાવેલું છે, પણ અથાણું હજુ માર્કેટમાં એણે ક્યાંય આપ્યું નથી, વેચ્યું પણ નથી. ખાલી ટ્રાયલ બેઝ માટે બનાવ્યું છે. નાની અંજીરની સાઇઝ એકદમ નાની સાઇઝ છે. આપ જોઈ શકો છો, આંગળી છે તો આંગળીના હથેળીના ટેરવા કરતાં પણ નાની છે. તો આ આ વેરાયટી જંગલી વેરાયટી છે. આવા કોઈ પણ જગ્યાએથી રોપા લઈને વાવતા પહેલાં સો વાર વિચારવું જોઈએ. ખેડૂતોને જરાક વિચારીને, જોયા વિચાર્યા વગર વાવવું ના જોઈએ, કારણ કે ખાતરીબંધ વેરાયટી એને જ કહેવાય કે તમે જાતે રૂબરૂ જઈને જુઓ પછી તમે ખરીદો. કારણ કે આઠસો વેરાયટી અંજીરમાં આવે છે. કઈ પ્રજાતિ છે, ક્યાંની છે, શું એની સાઇઝ છે, શું કલર છે, શું એની ટેસ્ટ છે, આ બધું જ જોવું જરૂરી છે. આપણે કયા કામ માટે લેવી છે, કયો એને ઉપયોગ કરવી છે, કઈ પ્રોડક્ટ બનાવવી છે, પાકેલું વેચવું છે, ડ્રાય પ્રોસેસ કરવી છે, જામ બનાવવું છે, પાવડર બનાવવો છે, કયા હેતુ માટે આપણે ઉપયોગી લેવાની છે એ ખાસ સમજી વિચારીને આપણે પસંદગી કરવી જોઈએ. તો આ વેરાયટી એકદમ નિષ્ફળ છે. આમાંથી કંઈ પ્રોસેસ થાય એમ નથી, કારણ કે ભાઈ મને દઈને વયા ગયા કે આમાં તમે મને કંઈ પ્રોડક્ટ બનાવીને આપો, પણ આમાંથી કંઈ બને એવી શક્યતા નથી. મેં મારી રીતે બધી કોશિશ કરી લીધી, એમને પણ બે પૈસા મળે એવી મેં તૈયારી કરી, પણ નથી થઈ એવું. તો આવા કોઈ પણ ખેડૂત ક્યાંય છેતરાઈ ન જાય એની ખાસ કાળજી રાખવી. આપણે અમરેલી જિલ્લામાં ભાવનગર, ગુજરાતમાં ભાવનગર જિલ્લામાં પણ આવી એક વેરાયટી વવાયેલી હતી બે હજાર સત્તરમાં. એમણે પણ આ અંજીર વાવીને કાઢી નાખ્યા. પાંચ વીઘાના વાવ્યા હતા અને એમને પણ નુકસાની કરી હતી. તો ઘણીવાર ખેડૂતને વેરાયટીમાં માર ખાય તો નુકસાની આવી શકે. હવે આ જે વેરાયટી છે, અમે મલેશિયાથી ટિશ્યુ પ્લાન્ટ મંગાવેલા G H G one twenty honey test variety છે. આ અઠ્યાવીસો રૂપિયાના કિલો અમે આજની તારીખમાં અંજીર વેચીએ છીએ અને અમારો માલ પૂરો પણ થઈ ગયો છે. આપ તમે જોઈ શકો છો, પાંચસો ગ્રામનું પેકિંગ છે, ચૌદસો રૂપિયા એમઆરપી છે. પછી આ જે વેરાયટી છે, બે હજાર રૂપિયાના કિલો ડ્રાય અંજીર વેચેલા છે. આ સ્ટોક અત્યારે પૂરો થઈ ગયો છે.
આ અંજીર ત્રેવીસો રૂપિયાના કિલો વેચ્યા છે. ત્રેવીસો રૂપિયાના કિલો અંજીર અમે વેચ્યા. આ સાઇઝ આની કરતાં નાની સાઇઝ છે અને રિઝલ્ટ અને ટેસ્ટ એકદમ નેચરલ. આની અંદર કોઈ સાકર કે ખાંડ કે ગોળ કે મધ કે કોઈ વસ્તુ આમાં એડ કર્યા વગર અમે નેચરલ પ્રોસેસ કરેલી છે, મશીનમાં પ્રોસેસ કરેલી છે, એટલે આનો માર્કેટ વેલ્યુ અને એનો કલર, સ્મેલ ને nutrition value as it is આવેલી છે, એટલે એનો સારો એવો ભાવ મળેલો છે. મહત્ત્વની પ્રોસેસ છે. પ્રોસેસ કરતાં આવડતી હોય તો જ અંજીર વાવવા. આ પણ એક મહત્ત્વની વસ્તુ શીખી લેવી, કારણ કે પ્રોસેસની માહિતી ન હોય અને અંજીર પ્રોસેસ માટે જો વાવતા હોય તો પણ તમે પહેલાં વિચાર્યા વગર ન વાવો, કારણ કે પ્રોસેસ તમે જાતે તમને આવડે છે, કાં તો તમે પાકેલું વેચી દો, કાં તમે પ્રોસેસ તમે પહેલાં શીખીને પછી વાવો, પછી પાછળથી તમને કોઈ પ્રોબ્લેમ આવે અને પછી કોઈને આપણે દોષ દઈ ન શકીએ. તો ખાસ ખાતરી કરીને વાવેતર કરવું, અથવા તમારે ક્વોન્ટિટી ન વાવવી, થોડીક વાવવી અને તમને વિશ્વાસ આવે પછી મોટું વાવેતર કરી શકાય. સમર્પણ અંજીર ફાર્મ, ગામ મોટા આકડિયા, nine eight two five nine four three five three one. કોઈપણ ખેડૂતને અંજીર વાવવા હોય તો એક માહિતી માટે ફોન કરે, એને તમામ માર્ગદર્શન અમે ફ્રીમાં આપશું, કોઈ પણ ચાર્જ વગર, અને એની સાચી સલાહ આપશું, જેથી ખેડૂત છેતરાય નહીં. અમે અંજીર વાવ્યા પછી બે વર્ષ સુધી અમે કોઈ ખેડૂતને વવડાવ્યા નથી. અમે ફૂલ ખાતરી કર્યા પછી જ ખેડૂતોને માર્ગદર્શન આપીએ છીએ કે ભાઈ, તમે આ વાવેતર કરશો તો તમે આમાં હંડ્રેડ પર્સન્ટ સફળ થશો, થશો ને થશો. કારણ કે આમાં અમે ખેડૂતોને ઘણી વસ્તુ નથી આવડતી, એ અમે ટ્રેનિંગ પણ આપીએ છીએ, સમજાવીએ છીએ. કંઈ પણ જગ્યાએ ખેડૂત અટવાય તો પણ એને સાચું માર્ગદર્શન આપીએ છીએ. ખેડૂતને નુકસાની ન આવે એ અમારી પહેલી પ્રાયોરિટી છે. અમે અંજીરના રોપા પણ વેચીએ છીએ. આ જ વેરાયટીના રોપા G H G one twenty Honey Test Malaysian variety સો રૂપિયાના વેચીએ છીએ. ક્વોન્ટિટી હશે તો પણ ભાવ થોડોક અમે ઓછો કરી આપીએ છીએ. એંસી રૂપિયાના રોપા અમે આપીએ છીએ ક્વોન્ટિટીમાં. તો કોઈ પણ ખેડૂતને લેવા હોય તો અમારે પંદર તારીખ મે મહિના સુધીમાં બુકિંગ કરાવી દેવા. પછી રોપાનું બુકિંગ કરાવશો તો લેટ મળશે, મળશે ખરા, પણ તમને સમયસર રોપો નહીં મળે. ઓગસ્ટમાં તમને મળે તો પછી લેટ થઈ જાય, એટલે ટાઈમસર બુકિંગ કરાવવું જરૂરી છે. Nine eight two five nine four three five three one પર રોપાનું બુકિંગ કરાવવું. જય હિન્દ, જય ભારત, જય કિસાન.